બનાસકાંઠાના બાબર તાલુકાના બેડા ગામમાં બનાસ ડેરીના ગેરવહીવટ સામે ગ્રામજનોનો બળવો. પોતાના હક અને હિત માટે લડત લડતા શરૂ કરતા ગ્રામ લોકોએ ડેરીને માર્યા તાળા. મંત્રી પોતાની મનમાની ચલાવી રહ્યા છે, પરિવારજનોને જ નોકરી આપે છે અને સામાન્ય સભા પણ કાગળ પર પૂરતી મર્યાદિત રાખવામાં આવે છે. પશુપાલકોની કમાણીનો આધાર એટલે દૂધ અને દૂધનો આધાર એટલે બનાસ ડેરી, પરંતુ બેડા ગામની ડેરીમાં મલાઈ કોઈ બીજા ઉતારી રહી છે તેવો આક્ષેપ છે. ગ્રામ લોકો કહે છે કે મંત્રી પોતાની કુટુંબવાદી રાજનીતિ ડેરી ચલાવી રહ્યા છે. સભાસદોને કોઈ માહિતી આપવામાં આવતી નથી. ડેરીમાં ગેરરીતિઓનો ઢગલો છે અને દૂધના ફેટ પણ પૂરતા આપવામાં આવતા નથી. ગ્રામ લોકોએ સાફ કહી દીધું છે કે આ ડેરી અમારી મહેનતનું ફળ છે, તેને કોઈના અંગત સ્વાર્થનું સાધન બનવા નહીં દઈએ. પરિણામે છેલ્લા 2 દિવસથી ડેરીને તાળા મારવામાં આવ્યા છે અને પશુપાલકોને મજબૂરીમાં અન્ય ગામોમાં દૂધ ભરાવવા જવું પડી રહ્યું છે. પરંતુ ત્યાં પણ મંત્રીનો દબાણ કામ કરી રહ્યો છે. બેડા ગામનું દૂધ સ્વીકારવાનું મનાઈ કરવામાં આવી રહ્યું છે. ગ્રામજનોમાં ભારે રોષ છે અને તાત્કાલિક જિલ્લા કક્ષાએ તટસ્થ તપાસ કરી જવાબદારો પર કાર્યવાહી કરવાની માંગ ઉઠી છે. હાલ ડેરીના મંત્રીનો સંપર્ક કરવાનો પ્રયાસ થયો પણ તેમને ફોન સ્વીકાર્યો નહીં. પશુપાલકો કહે છે કે આ લડત માત્ર બેડા ગામની નથી, પરંતુ દરેકે પશુપાલકની છે, જે પોતાની મહેનત પર કોઈનો રાજ નહીં ચાલવા દેવામાં આવે. AGP News India હંમેશા સત્યની સાથે.
મારું નામ ચૌધરી નારાયણભાઈ દલરામભાઈ છે. બેડાથી મંડળી દૂધ ઉત્પાદક મંડળીના મંત્રી શ્રી પટેલ દેવરામભાઈ કાળાભી દ્વારા પોતાના ભાઈઓ, સગા ભાઈઓને કમિટીમાં વરણી કરી અને મનસ્વી રીતે ડેરી ચલાવે છે. છેલ્લા 7 વર્ષથી એક પણ સાધારણ સભા કે વાર્ષિક સભા ભરી નથી અને ડેરીની અંદર ખોટા સભાસદો પોતાના ઘરના જ બધા પોતાના ભાઈ, પોતાના ભાઈની વાઈફો, તેમના છોકરાઓના નામ બધાને એડ કરી દીધા છે. ગામની અંદર જે ગ્રાહકો પણ આવે છે તેમની સાથે યોગ્ય વર્તન કરતા નથી. છેલ્લા 6 વર્ષથી ડેરીની અંદર કોઈ પણ સભા અને મંત્રી ક્યારે હાજર જ હોતો નથી. ડેરીની અંદર પોતાની છોકરી પટેલ કિંજલબેન દેવરામભાઈ ના નામે નિમણૂક કરી છે, પણ ક્યારે કમ્પ્યુટર ઓપરેટર તરીકે બેસતી નથી. તે ખોટો પગાર ખાય છે અને ગેરવર્તન કરે છે.
કેટલા સમયથી ડેરી?
તારીખ 12/8/2025ના રોજ અમારા ગામના સભાસદો ભરણ મિટિંગ રાખેલી રામજી મંદિરની અંદર. ત્યાં એવો નિર્ણય કરવામાં આવ્યો કે કમિટીના સભ્ય અને મંત્રીને બોલાવવામાં આવે. વારંવાર રજૂઆત કરવા છતાં કોઈ પણ કમિટીનો સભ્ય કે મંત્રી હાજર રહ્યો નહીં. તેનાથી ગામના ગ્રાહકોએ એવો નિર્ણય કર્યો કે આજ રોજ આપણે આ ડેરી બંધ કરીએ તો આપણો ઉકેલ આવશે. તેથી આ ડેરી બંધ કરવામાં આવી છે. જ્યાં સુધી આ ડેરીનો ઉકેલ નહીં આવે ત્યાં સુધી ડેરી ખુલવામાં નહીં આવે.
કેટલા સમય ડેરી બંધ?
ડેરી બંધ કર્યાના 2 દિવસ થયા.
તો અત્યારે દૂધ તમે ક્યાં ભરાવો?
અમે દૂધ ભરાઈએ છીએ વાવડી ડેરી ભઠ્ઠે. એની અંદર એક નવો નિર્ણય આવ્યો છે. ઉપરથી અધિકારી એવું છે કે છે વાવડી, તનવા, ઢૂની, સણવા કે બેડાનું દૂધ કોઈ પણ મંડળીમાં લેવું નહીં. શા કારણે? બનાસ સંઘનો નિયમ છે કે કોઈ પણ ડેરી ઉપર કોઈ પણ ગ્રાહક દૂધ ભરાઈ શકે, તેનું દૂધ પાછું ના મૂકી શકે, તો શેના કારણે આ દૂધ પાછું આવે છે? બેડાના લોકો દૂધ માટે કરીને તરસડા અત્યારે.
તો આ બાબતે તમે કોઈ રજૂઆત ઉચ્ચ લેવલે કરી છે?
અમે આ ધારાસભ્યને વાત કરી તો ધારાસભ્ય એવી વાત કરે છે સ્વરૂપજી ઠાકોર કે આ તો એના બાપની ડેરી છે. ખરેખર સહકારી માલકો ટોટલ ગામનું હોય છે, આ તો આમાં સંઘનું કોઈ હસ્તક્ષેપ હોય છે. આ માત્ર ગામના લોકો માટે જ સહકારી માલકો ડેરી છે અને ડેરીની અંદર ગામના લોકોનું ચાલે છે. કોઈ શંકરભાઈ ચૌધરી કે કોઈ પણ વ્યક્તિ બીજેપીનું રાજ નથી ચાલતું. આ બધું રાજકીય કારણે ટોટલી સંચાલન બીજેપીના હસ્તક કરી દે છે.
તમે ડેરીમાં રજૂઆત કરી બનાસ ડેરીની?
ડેરીની અંદર કાલ સવારે રજૂઆત કરવાની છે, ટપાલ દ્વારા રજૂઆત કરી.
બીજું ફેટ કે માપ બાબતે કોઈ પ્રશ્નો છે?
ક્યારેય ફેટ ઓછા આવે તો એમ જ કહે છે દૂધ ભરાવા ના આવતા, ના પોહાય તો બસ. કોઈ માણસ રજૂઆત કરે તો સીધી ધમકીઓ આવે છે. ગામની અંદર અમુક માણસો દારૂડિયા આવે તેમને ફોન કરવાનું કહે કે તું ફોન કરીને ધમકાય, એ ડરી જાય એટલે આવે જ નહીં, પછી કોઈ વિરુદ્ધ જ ના કરે ગામની અંદર. આજે તમે જોશો બાજુને કેટલા માણસો ઉભા, કોઈ સામે સાથે નહીં આવી શકતા, એનું કારણ એ જ છે.
કેટલા ગ્રાહકો?
ડેરીને આશરે 500 ગ્રાહકો છે, તો માત્ર 50 સભાસદો જ ગામના છે, બાકી બધાના ઘરના સભાસદો છે. તે આ યોગ્ય છે. 2022ની અંદર બનાસ સંઘે નિર્ણય કર્યો છે કે દરેક ગ્રાહકને સભાસદ બનાવવું, તેમ છતાં કેમ બનાવવામાં નથી આવતા?
શું નામ આપનું?
મારું નામ ચૌધરી નારાયણ દલરામભાઈ, ગામ બેડા.
ઓકે.
મારું નામ ભભાજી વસ્તાજી ઠાકોર, ગામ બેડા. અમે ગામને રજૂઆત કરી હતી કે અમે 11 તારીખે રજૂઆત કરી કે આપણે 12 તારીખે રામજી મંદિરે સભા ભરવાની. એટલે સભા ભરી અને ગામે એવો નિર્ણય લીધો કે આપણે આનો ઉકેલ ના આવે તો આપણે તાળું મારી દો. એટલે અમે સવારે 9:45 કમ્પ્લીટ ટાઈમ લઈ અને અમે ગામ સમસ્ત 50 જણાએ તાળું માર્યું છે. પછી ગામને રજૂઆત હતી કે આમ આનો ઉકેલ ના આવે તે સુધી આપણે ડેરી ખોલવાની નથી. અને
શેના બાબતનો ઉકેલ ના આવે?
આ એવો નિર્ણય લીધો હતો,
શેના બાબતે?
અમે એવો નિર્ણય લીધો હતો કે સભા ગામની અંદર જે મંડળીની અંદર સભા ભરવાનો નિયમ આવે એક મહિને, તે કોઈ સભ્ય નહીં આયા, કોઈ ચેરમેન નહીં, કોઈ મંત્રી નહીં, કોઈ ગામને ખબર નથી કોણ મંત્રી કોણ સભ્ય. અને અમે 12 મહિને રજૂઆત કરા કે સભાસદ ભરો, એક સભા ભરો રામજી મંદિરની અંદર, પણ કોઈ આવ્યું નથી. એક મહિનાથી અમે ગામને કાયમી રજૂઆત કરી અને ગામ વાત પણ સ્વીકારી કે તમે કરો એમાં અમે સાથે જ મળીને કામ આપણે બધા જ કરીશું. એટલે અમે 12 તારીખે સભા ભરી, પછી ગામે નિર્ણય લીધો કે આપણે ડેરીને સીલ મારી દો અત્યારે ગામ વતીનો.
રેડી.
ઓકે.
ખાનારી શિવાજી બેડા દૂધ મંડળીમાં ગામ લોકોને બહુ હેરાન કરે છે. મંત્રી, ચેરમેન સભા કોઈ દી ભરતા નથી. ડેરીની ગામને બહુ તકલીફ છે. એવા 5થી 10 જણાનો મારા કન મુદ્દા આયા. કાંઈ તમે આવો તો એમ ના પાડે કે ડેરીમાં તમે દૂધ ભરાવાના હોય જતા રહો, તમારે ભરાવું ભરાવો નકર ઢોળી ગયો. મંત્રી ખુદ એમ બોલે છે. તો મંત્રીને, આવા મંત્રીને રાખીને શું કરવાનું? બરાબર? તો ગામની રાડ ઘણી છે. આ બધાને રાડ છે પણ કોઈ બોલતા નથી. બાપડા બિયાતા અહીંયા નથી કે અથવા આમાંથી બિયાતા છે, બીજું તો કોઈ નથી. પણ આટલું થઈ જાય અમારે પૂરું ડેરીનું અમારે કામ કરવું છે. મંત્રી, ચેરમેન ને બધા બદલવાના છે.
તમારે દૂધનો ફેટ બરોબર આવે અને પગાર ટાઈમસર મળે?
રેડી. પગાર તો ટાઈમસર મળી જાય, પણ ફેટમાં ઘણો 10 5 આવતા હોય, 8 આવતા હોય તો 5 લાખ 5 ફેટ પાડે ડાયરેક્ટ. 8 9 9 ફેટ આવતા હોય ઓછા ફેટ લખે. તો મૂળ કા કરતા હશે તો ને.
ડેરીની અંદર મંત્રી, ચેરમેન અને ટેસ્ટરમાં કોણ કોણ છે?
હાલમાં તો અમરતભાઈ નાનજી, દેવરામભાઈ કાળા, દેવરામભાઈ કાળાભાઈ. ચેરમેનમાં છે ઈશ્વરભાઈ દલરામભાઈ. અને હવે રજૂઆત કરી છે, બીજું નામ મેળ દીધું છે. અહીંયાને બધું હાલ ઘરમાં ઘરમાં લેવાનું એવી જરૂર છે અહીંયાને કે કોઈને હાલવું નહીં ગામને કશું, કાયમી ગામને વઢડાવવું.
સભા ભરાય છે કે નહીં?
સભા કોઈ દી ભરાતી જ નથી.
એવું.
બરાબર? સભા 7-8 વર્ષ થયા છે, હું સભા ભરતા જ નથી.
કેટલો સમય થયો છે સભા?
કોઈ દી એમ તો પાળી જ નહીં સભા. આ ડેરી ચાલુ છે તાર નહીં.
ગ્રાહકોને બોલાયા જ નહીં?
ગ્રાહક કોઈ બોલાય નહીં, કોઈ દાડો નહીં બોલાય. બરાબર? રેકોર્ડ બનાવે, હાથે નાથે બધું ભેળો કરી સભા બનાવી નાખે. એ રીતે બધાને કરી નાખે. સભ્ય બનાવે, ચેરમેન બનાવે, મંત્રી બનાવે, બધા એની રીતે જ કરે છે. ગામને કોઈ પૂછતા જ નથી. બસ.
ઓકે. શું નામ?
મારું નામ મારું નામ ઠાકોર હીરાજી દેવાજી, ગામ બેડા, તાલુકો ભાભર, જિલ્લો બનાસકાંઠા.
શું નામ તમારું?
બેડા ગામના મંત્રી દેવરામભાઈ કાળાભાઈ, એમને નામે બધું ચલવે છે. મંત્રી એમના, ચેરમેન એમના, સભ્ય એમના. અમે સભ્યને ફોન કરા કે ભાઈ આવો મીટિંગ ભરો, તો અમે સભ્યમાં છો જ નહીં. ચેરમેનને ફોન કરા તો કે અમે ચેરમેન નથી, તો એને મંત્રી હાથે નામ લખ્યું છે. આવો તો કોઈનું ચાલે ખરી? કોઈનો ન્યાય આપવો તો? પટેલાના 100 ઘર છે, અમારે 400 ઘર છે. તો અમે 30 વર્ષથી ડેરી ચલવે તો અમને તો કોક, હું 15 વર્ષથી સભ્યમ તો મારું એને નામ 5 વર્ષ કાઢી નાખે, 2 વર્ષ ચલવે, એવી રીતે કરે છે. તો અમને કોઈ ન્યાય આપતા નથી. તો તમે 30 વર્ષથી તમે પટેલો ડેરી થતો, તો અમારે તો કાંક હોવું તો કે ના 400 ઘરવાળાનું અમને કાંક આપવું તો કે ના આપવું તો એક તો પદ આપવું તો સભ્યમાંથી ગાડી મૂકે છે અમને. એવી રીતે ચલવે છે. સંચાલન સારું થતું નથી. ડેરીમાં બધો ભ્રષ્ટવેરો ચાલે છે અને દૂધ ના ભરાતો હોય એનો બાર ગામ ભરાતો હોય એનો અહીંથી દૂધ એનો પગાર મળે છે, વધારો મેળવે છે. મને તો એવી રીતે કહે.
એટલે આ તો મને લાગે છે કે બીજું.
આ ડેરી છે કે કોઈ દુકાન છે કે કોઈ પેઢી છે, આ એટલે એવી રીતે એ કરે છે.
તમે રજૂઆત કરી છે કોઈ?
અમે રજૂઆત કરી, અમે વારંવાર રજૂઆત કરે. આ ત્રીજી વાર અમે ડેરી બંધ કરી હતી. મેં ત્રીજી વાર આ ડેરી બંધ કરાવી છે બી કે અમને એક પદ આપો, તમે ચેરમેન આપો ને મંત્રી આપો, તો પણ એ અમારે કોઈ તમારે જે થાય એ કરી નાખો કે અમને.
તો અહીંયા સુપરવાઇઝર તો આવતા હશે?
ના, કોઈ અત્યારે આવતા જ નથી. એ 100 મહિને તો હાજરી આપે છે મંત્રી આ ડેરીમાં.
તો ચલાવે કોણ? દૂધ કોણ ભરાવે?
ચલાવે તે બીજા જે હોય એ લોકો કહે કે તમે ચલાવી ટેસ્ટ રહીને ચલાવે લ્યો, એવી રીતે કરે. કોઈનો સાચો જવાબ આપતો નથી. દૂધ ઇન્દ્રવા દૂધ જાય, તનવાડ જાય, વાવડી જાય, તો બારગામ દૂધ આપણે બેડા ગામની ડેરીમાં આવે કે કોઈ બારગામ ન જવાનું તો એમને ને ગ્રાહકો ગમતા હોય તારી બારગામ જતો હોય છે દૂધ. એવી રીતે ભ્રષ્ટાચાર છે. તો અમે ડેરીને સીલ માર્યો છે અને આનો નિર્ણય ના આવે ત્યાં સુધી અમે આ ડેરી ખુલશે નહીં.
અત્યારે ક્યાં ગયા મંત્રી, ચેરમેન?
એ તો કે ફરાર છે. દાર ફોન કર્યો તાર કે હું અમદાવાદ અમારા વેવાઈને લઈને જોતો દવાખાને, અને વચમાં અમારે ભત્રીજે ફોન કર્યો કે ક્યાં છો? કે 10 દાડાની રજા ઉપર તો સુરત. એટલે હવે તો સરકારી નોકરી કરે છે, 10 દાડાની રજા ઉપર છે. એવી રીતે વાતો કરે.
હવે ગામના દૂધની શું પરિસ્થિતિ?
ગામના દૂધની પરિસ્થિતિ, કોઈ ભટે ભરાવે, કોઈ વાવડી જાય, એટલે એ બધે ના પાડી દીધી કે કોઈ બેડાનું દૂધ લેશો નહીં, એવી રીતે એ લોકો કર્યું કીધું.
તારે અમે રજિસ્ટર જોયું, એમાં હીરાભાઈનું નામ નહીં, એવા બે ત્રણ વ્યક્તિનું નામ નહીં. જે આ તો બારોબાર એમના પોતાનો જ પાંચ વ્યક્તિ પોતાના જ ઘરના અને છઠ્ઠા નંબરમાં પોતાનો ચેરમેન, એટલે છ વ્યક્તિ પોતાના ઘરના.
ચેરમેન કોણ છે?
ચેરમેન એ જ ખબર નહીં ને કોણ છે એ. ઈશ્વરભાઈ દલરામભાઈ નું નામ આવે છે પણ આપણે વાંચ્યું નથી.
ક્યારે સભા નથી, પછી ગામમાં શું ચાલે તે જ સાહેબ ખબર નહીં.